જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ સવાર સવારમાં માતાજીના પૂજા અર્ચના કરી લીધી અને માતાજીના દર્શન કરી લીધા. અને અમારે હસ્તીબેનને જવાનું છે આજે પ્રી નવરાત્રિમાં, જે સ્કૂલનું આયોજન કરેલું છે નવરાત્રિનું ન્યા. તો અમારે હસ્તીબેન તૈયાર થઈ ગયા છે, બરોબર છે. જો એ વાટે બેઠા છે ક્યારે ડેડી લઈને જાય એમ. તો હસ્તીબેનને છે ને મૂકી આવી નવરાત્રિમાં, બરોબર છે, ગરબે રમવા હતું. અને એની હારે જાહે આજ અમારે કાકાની બે છોકરીઓ રામુ અને હેતુ, તો એ બેને પણ રસ્તામાંથી લેવાની છે, બરોબર. હાલો તો ફટાફટ નીકળવી. સવારના 8:30 થઈ ગયા છે અને આપણી ગાડી થોડીક પલળી ગઈ છે, બરોબર છે. ગાભો મારી દઈ ને લઈને નીકળવી હસ્તીબેનને નવરાત્રી રમવા. હાલો, ઉપરથી સીંધે છે બધું કામ. ટાટા.
લાગણીના બંધારણ બંધાય.
હા,
પછી એમ કે હાલ ને મારી સાજણ ભાગીએ ને આપણે જઈએ ને આપણો સંસારને આગળ વધારીએ.
હા,
પછી એમ કહેવાય છે કે રીલું બનાવતા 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 ફેમસ થતા હોય બાપ.
હા.
પછી એમ કે હે ને કાના તો બોલ મારી ભૂરી. તો કાનો શું કે ખબર છે? હે ને મારી ભૂરી, તું આવ્યા પછી મારી જિંદગીમાં નોકરી હતી હવે ગઈ છે, પૈસા તો હતા હવે કાંઈ છે નહીં.
તો ભાઈ જો બધા આપણા ઇન્સ્ટાગ્રામના મેન મેન ક્રિએટરો છે એ બધા ભેગા થયા છે. આપણે ભૌતિક ભૂરો
અમારી કિશનભાઈની ચેનલ ને Ridhu n Kishu નામ છે, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને
એટલે એવું ન કહેવાય લા.
એ તો કરી નાખે કા.
હા, એવું ન કહેવાય, હોય એવું બોલાય.
તો તમને મજા આવે એ કરજો, પણ વિડીયો જોજો આખો.
હા બસ. તો ભાઈ અત્યારે અમે બધા ભેગા થયા છીએ યારીતુના મેમ ઓપનિંગમાં, યારીતુ ભાઈ જીજે ફાઈ છે, તો ત્યાં ભેગા થયા છીએ.
આવે ને ત્યારે તો હું બંડી પહેરી, બંડી બંડી પહેરાય. મુઝે ઘાઘરા જોઈએ છે, ઘાઘરો પહેરવો છે,
તો જો અમારે અભિષેકભાઈ હમણાં આવજે.
મારે ઘાઘરો જોઈએ છે, ઘાઘરો જોઈએ છે. આટલો ગાડી બોલશે, રાત ઘાઘરો જોઈએ છે, ઘાઘરો જોઈએ.
હા, ઘાઘરો ચોલી, ઘાઘરો ચોલી એમ જોઈએ છે.
હા, મારે જોઈએ છે, જોઈએ છે.
અમારા હિરેનભાઈ જો તૈયાર થઈને બેઠા છે.
મેં કીધું rajkot
ગાવાવાળી હિરેનભાઈ, ઘોડીએ ચડી જવું છે ને?
કોને?
તમારે તો તૈયાર થઈને તો બેઠા હવે.
ના ના, ઈ કાંઈ નથી કરવાનું. ના બાપા ના, એ કઈ નથી હસવાનું.
બધા ભેગા થયા છે, બરોબર છે. ને મજાક મસ્તી હાલે છે. હાલો તો હવે નીચે જઈએ.
આપણે લાવો
આખો આ જીજે ફાઈ નું છે, પેલો માળ છે, નીચે બીજો માળ છે, બે માળનું છે. આ બાજુ ચોલીનું બધું છે. રેડી અમે આવી ગયા છીએ અત્યારે અહીંયા, બરોબર છે. અને આ બે બેનપણીઓ ભેગી છે જો.
સાપુતારા મળ્યા, પછી જીતભાઈ ત્યાં મળ્યા, પછી મળ્યા જ નથી, પછી આજ મળ્યા, આજે મળ્યા.
હવે આ બેનને છે ને અમે બર્થડે માં બોલાવ્યા હતા, એ આવ્યા નથી, બરોબર છે. અને અમને કીધું હતું, આમ જોતો એલા, આમ જોતો, આ બે ને છે ને અમે બર્થડે માં બોલાવ્યા હતા, બરોબર છે.
એનું બાકી છે જવાનું.
અને અમને ફોન કરીને રમાડ્યા હતા કે અમે આવીએ છીએ, પછી કીધું અમે અત્યારે નહીં આવી, ઘેરે આવશું, અને હજી નથી આવતા.
હજી રમાડે, હજી રમાડે જ છે.
હા
તમારા બર્થડે માં અમે નો આવ્યા ને જમવા, એ તમને દુઃખ લાગ્યું તો 200 200 અત્યારે રોકડા આપી દો એટલે વાત પૂરી થઈ જાય.
લા લે બોલો. હા તો તું ગિફ્ટ ના બાકી, ગિફ્ટ ના દે, ગિફ્ટ ના દે હાલ. તો ભાઈ જો અત્યારે આવી મોજ મસ્તી હાલે છે, બરોબર છે. હાલો તો હવે નીચે જઈએ.
ગરબા રમવાનું પણ મન છે, તો એમને આપણે ગરબે પણ ઝુમાડીએ છીએ અને બધાને જો સાથે નીચે ગરબા કરવા હોય તો કરી શકે છે પોતાની જગ્યા પર જ ઊભા રહીને. હા, પણ ઉપર તો ના.
તો ભાઈ જીજેફાઈમાંથી આવી ગયા છે ઘેરે. આજે હતું યારી ટુ બાય જીજેફાઈ ફેશનમાં ગ્રેન્ડ ઓપનિંગ, તો ત્યાં થોડુંક સન્માન સમારોહ હતું અને આપણને એમાં ઇન્વિટેશન હતું, તો ઇન્વિટેશનમાં હાજર થઈ આવ્યા અને હવે ઘરે આવી ગયા છીએ. તો જો ભાઈ આજે મમ્મી પપ્પા ગયા છે ગામડે, બરોબર છે. હવે હસ્તીબેન સવારમાં હું મૂકવા ગયો તો એ ઘેરે આવી ગયા છે. રેડી? તો હવે છે ને મમ્મી પપ્પા ગામડે ગયા છે, તો અમે ઘેરે રીતિને છે ને આજે આરામ મળે ને એટલા માટે આપણે રસોઈ નથી બનાવી. હા,
હા, એટલે તૈયાર જ લેતા આવ્યા, આવીને ખાવાનું છે.
તૈયાર જ લેતા આવ્યા.
અને આમે કેટલું મોડું થઈ ગયું, 2 વાગી ગયા. હવે આવીને રસોઈ કરું તો કેટલા વાગે આપણે ખાઈ રહી, મોડું થઈ જાય.
હા, 3 વાગે. તો રીતિ આટું સ્પેશિયલ એને ભાવતા
પકોડા, લીલિયાના પકોડા.
કયા લીલિયાના પકોડા, બરોબર છે. હવે હસ્તી સોરી રીતિ આટું લીલિયાના પકોડા લાવ્યા, સમોસા લાવ્યા. હસ્તીબેન તમારે આટું શું લેવા હતા? એને ઉતાવળ એટલી છે ને તો એ ખાય હોતન કે ઘડીક વારમાં લોચો, અને લોચો બહુ ભાવે ને તો લોચો લીધો અને રસાવાળા ખમણ લાવ્યા છે, બરોબર છે.
સવારે નાસ્તો કર્યા વગર વહી ગઈ, સાદું તો નહોતું પીધું. અને એ આવી તરત આપણે જીજેફાઈમાં ઓપનિંગમાં આવી ગયા, એટલે આવે ને 2 વાગી ગયા. એટલે પછી ભૂખ તો કેટલીક સહન થાય, એટલે બહારથી લાવવું.
એટલે જ ને. તો કાંઈ નહીં, હવે છે ને જમી લઈએ, બરોબર. હાલો તો ભાઈ જમી કરીને છે ને ઘડીક આરામ કરી લીધો હતો, બરોબર છે. અને અત્યારે છે ને અમારા ઘરમાં એક વસ્તુ આવી છે, હું તમને બતાવું. હાલો જો આ કયું, આને શું કહેવાય એલી, મને બહુ નથી ખબર. તો જો એ મારી ઘેરે આવ્યું છે, બરોબર છે. અહીંયા બેઠું છે, ઉઠતું નથી, હમણાં સોટી ગયું છે અહીંયા દિવાલ હારે. હવે દિવાલ હારે કેમ સોટી જતા હશે ને ખબર નથી પડતી. એ જો અહીંયા બેઠું છે, બરોબર છે. તો કાંઈ નહીં, એને શાંતિથી બેહવા દઈ, પોરો ખાવા દઈ. બિચારું એટલે બધા આગેથી કાંઈક આટો મારીને આવ્યું હોય તો ઘડીક પોરો ખાઈ લઈ, પછી એને સા પાણીનું પૂછ્યું આપણે, બરોબર. કાંઈ નહીં. તો હવે છે ને આપણે જે જીજેફાઈના ઓપનિંગમાં ગયા હતા, તો ત્યાંથી આપણને મોમેન્ટ આપ્યો હતો ટ્રોફી, તો એ તમને બતાવી દઉં, બરોબર છે. તો જો આ છે એ ટ્રોફી, બરોબર છે. યારુટી બાય જીજેફાઈ ફેશન, યારી યારી ટુ યારી તુ યારી તુ સોરી યારી તુ by GJ fashion grand opening. Thank you for joining us grand opening of Yaari two, બરોબર. અને નીચે આપણો ફોટો છે રિદ્ધુ એન્ડ કિશુ, રેડી. તો કાંઈ નહીં, હવે thank you Yaari two by GJ fashion તમને બોલાવવા માટે અને અમારું સન્માન કરવા માટે અને આ ટ્રોફી આપવા માટે thank you, બરોબર છે. તો આ ટ્રોફી મળી છે, રેડી. ને મારા હસ્તીબેન છે ને લેસન કરે છે. તો હસ્તીબેન કેટલુંક બાકી છે લેસન? હા, બસ થોડુંક જ છે. ઓકે, 2 પેજ. તો હવે હસ્તી તો
આટલું ને આટલું ભેગું કરે તો એક પેજ ન થાય.
હા, ઠીક, એટલું જ છે.
હા, આ 10 થઈ ગયું.
તો હાલો ભાઈ, હવે હસ્તીબેન હોમવર્ક કરી નાખે, પછી થોડોક વિચાર છે બહાર જવાનો, બરોબર છે? તો એની હસ્તી લેસન કરી લે, પછી બહાર એકાદો આટો મારી લઈ, એટલે માઇન્ડ થોડુંક ફ્રેશ થઈ જાય, બરોબર? હાલો તો ભાઈ હવે હું રીતિને હસ્તી જાય છીએ બહાર આટો મારવા. થોડોક બહાર આટો મારવી, ખાવા પીવાની ઈચ્છા થાય તો ખાઈ લેવું, બરોબર છે? તો ભાઈ હવે આવી ગયા છીએ અમારા હસ્તીબેન હાટું સ્પેશિયલ કયો છે આવડા થીકશેક.
ઓરિયો ઠીક છે.
તો ભાઈ આવી ગયા છીએ હસ્તી હાટું સ્પેશિયલ ઓરિયો થીકશેક પીવા હાટું. તો હસ્તીને છે ને ઓરિયો થીકશેક બહુ ભાવે, તો આપણે ઓરિયો થીકશેક આવી ગયા છીએ પીવા, બરોબર છે? અને તારે ઓરિયો ખાવાનો છે ને કા?
હા, એ ઓરિયો આમાંથી હસ્તી એ કે આખો ગ્લાસ નહીં ખાય, એટલે એમાંથી ખાઈ લે.
મા દીકરી વચ્ચે. હા, ઓકે. તો જો એ મા દીકરી હાટું ઓરિયો થીકશેક મગાવ્યો છે અને મારી હાટું ડ્રાયફ્રૂટ લસ્સી મગાવી છે, કારણ કે મને લસ્સી વધારે મજા આવે.
તમારે?
થીકશેક નથી મગાવ્યો, ડ્રાયફ્રૂટ લસ્સી મગાવી છે. ઓકે, હાલો તો એ મા દીકરી છે ને આવડા ખાઈ લઈ અને હું લસ્સી પી લઉં.
ઓકે,
હાલો તો લસ્સીની વાટે છો, બરોબર?
ડન ડન.
હાલો તો ભાઈ અમારી આવી ગઈ ડ્રાયફ્રૂટ લસ્સી, બરોબર છે? એમાં બે ચમચી સમજીને જ આપી, જો ખબર છે, બે ચમચી.
આપણે બેને ખાવાની છે ને એટલે ડ્રાય ફ્રૂટ છે ને, એટલે આપણે લસ્સી હાટુ બે ચમચી આવી ગઈ છે. આપણે બેને એક એક ના મસ્તીની છે.
હા, તો ત્રણેયની થઈ ગઈ ને.
હા,
હસ્તીનો થીકશેક પૂરો થવા આવ્યો છે, અમારી લચ્છી આવી છે. મને લાગે છે થીકશેક પૂરો થઈને લસ્સી પાછી શરૂ થઈ જાય હસ્તીમાં. આપણે પેલા ફટાફટ ખાઈ લઈએ.
ને એટલું બધું ઠંડુ નહીં ખાય, તબિયત સારી નથી ને.
એવું છે, કાંઈ નહીં. હાલો હવે લસ્સી પી લઈ અને થીકશેકે થોડું ટ્રાય કરવી, કેવો લાગે છે. કેવો લાગ્યો તને થીકશેક?
બહુ મસ્ત, મને બહુ ભાવ્યો.
ભાઈઓ હસ્તી તને ભાઈઓ તને? હું પછી ટ્રાય કરું. લે તો લચ્છી તો ટ્રાય કર, લચ્છી કેવી છે જો તો.
ટ્રાય તો કરીશ.
મેં ડ્રાયફ્રૂટ ખાધું, મેં લચ્છી, મેં ડ્રાયફ્રૂટ ભાવ્યું.
સારી છે. હસ્તી ડ્રાયફ્રૂટ ઉપરનું ખાધું તો એને ડ્રાયફ્રૂટ ભાવ્યું અને તને લચ્છી ભાવી ને?
મસ્ત છે
હાલા ભાઈ.
મને છે ને આ ચોકલેટ ચિપ્સ છે એ અને પછી આ તૂટી
હા,
જેલી.
ફૂટી આ છે.
ઓકે, જેલીને.
આ જેલી ખાધી ને, જેલી બહુ ભાવે.
હા, તો જો હવે
જોયું? જેલી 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 વીણીને ખાઈ જાય.
હા, તો ઠીક છે કે ભાવ્યો અને લચ્છી ભાવી, બરોબર છે. આઈટમ બે સારી છે અને ભાવે એવી છે.
બહુ મસ્ત.
તો હાલો હવે વાટ નથી જોઈ, બરોબર ને? હાલો, નકર મારી પાછળ વધવા નહીં દે, હું ખાઈ લઉં ફટાફટ. હાલો.